અને હવે જોઈએ વિસ્તૃત સમાચાર. વાત કરીએ સુરતની, તો સુરતમાં ગેમ ઝોનના માલિક સામે ગુનો દાખલ થયો છે. નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા એકમોના માલિક સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારના આદેશ બાદ સુરત પોલીસ કાયદાનો કોરડો વિજલ્યો. પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના ચેકિંગમાં અનેક ક્ષતિઓ સામે આવી છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે ગુનો દાખલ થયો છે. તો સુરત એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. જે રીતે રાજકોટમાં અગ્નિકાંડને લઈ સુરતમાં પાંચ ગેમ ઝોનના માલિક સામે ગુનો દાખલ થયો છે. નિયમોનું ઉલ્લંઘન, ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા એકમોના માલિક સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકારના આદેશ બાદ સુરત પોલીસે એક્શનમાં આવી છે. પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના ચેકિંગમાં અનેક ક્ષતિઓ સામે આવી છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો જે રીતે કયા ગેમ ઝોનમાં નોટિસ ફટકારવામાં આવી છે, the ફેન્ટાસિયા ટુ પાલ વિસ્તારમાં જે ગેમ ઝોન છે તેમાં કાર્યવાહી. શોર્ટ ગેમ ઝોન ઉમરા વિસ્તારમાં આવેલું છે તેમાં કાર્યવાહી. રિબાઉન્સ ગેમ ઝોન જે વેસુ વિસ્તારમાં આવેલું છે સુરતના, તેને પણ નોટિસ ફટકારવામાં આવી. વિઝિલિંક બ્લેમ બની છે વેસુ વિસ્તાર વેસુ વિસ્તાર. તો જે રીતે સુરતમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. The great fun amusement પાર્કમાં રાંદેર વિસ્તારમાં જે આવેલું છે ત્યાં કાર્યવાહી. The ફેન્ટાસિયા ટુ પાર્ટ પાલ વિસ્તારમાં જે છે કાર્યવાહી કરવામાં આવી છે. શોર્ટ ગેમ ઝોનમાં પણ જે રીતે અગ્નિકાંડને લઈ, ફાયર સેફટીને લઈ અનેક ક્ષતિઓ જોવા મળી છે.
rajkot ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા રાજ્યના તમામ જે ગેમ ઝોન છે તે બીજો આદેશ ના આવે ત્યાં સુધી બંધ રાખવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે સુરત ફાયર વિભાગની જો વાત કરીએ તો જે દિવસે રાજકોટમાં આગની ઘટના બની હતી ત્યારબાદ સુરત શહેરના વિવિધ જે ગેમ ઝોન છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સત્તર જેટલા જે ગેમ ઝોન છે તે સુરતના વિવિધ વિસ્તારોમાં ધમધમી રહ્યા હતા. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વિવિધ જે ગેમ ઝોન છે તે આ રીતે પતરાનો શેડ ઊભો કરી દેવામાં આવ્યો હતો અને ગેમ ઝોન ઊભું કરી દેવામાં આવ્યું હતું. સત્તર પૈકી અગિયાર જેટલા જે ગેમ ઝોન છે તેમની પાસે ફાયરની એનઓસી ન હોવાનું સામે આવી રહ્યું હતું અને ત્યારબાદ ફાયર, પોલીસ અને ખાસ કરીને ડીજીવીસીએલના સંયુક્ત જે ચેકિંગ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ચેકિંગ દરમિયાન વિવિધ જે ગેમ ઝોન છે તે ગેમ ઝોનમાં ફાયરના જે એનઓસી હોવી જોઈએ, આ ઉપરાંત વિવિધ જે ક્ષતિઓ છે તે ક્ષતિઓ સામે આવી હતી, જેને કારણે પોલીસ દ્વારા કાયદાનો કોરડો વીજવામાં આવ્યો છે.
અગિયાર પૈકી પાંચ જેટલા જે ગેમ ઝોન છે તેના વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને રાંદેરની the great fun amusement park, Pali the Fantasia two, Umra shorts game zone, Vesu rebounce game zone અને વેસુની બ્લિઝિવિટી બ્લેક બની નામ ના સંચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ જે સંચાલકો છે તેમના દ્વારા આ રીતે પતરાનો શેડ ઊભો કરી દેવામાં આવ્યો હતો. અહીંના જે ગેમ ઝોનની જો વાત કરીએ તો રોજે રોજ પાંચસોથી વધુ જે બાળકો છે તે બાળકો આ મનોરંજન કરવા માટે આ ગેમ ઝોનનો ઉપયોગ કરતા હતા. હાલ તો વિવિધ પોલીસ મથક દ્વારા જે ગેમ ઝોનના જે માલિક છે તેમના વિરુદ્ધ આઈપીસી ત્રણસો છત્રીસ, જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સેફટીના સાધનો અને પરવાના મામલે વિવિધ જે ક્ષતિઓ છે તે ક્ષતિઓ સામે આવી હતી, જેને કારણે હવે સુરત પોલીસ આકરા પાણીએ જોવા મળી રહી છે. પરંતુ હાલમાં જે રીતે આ ગુનો નોંધવામાં આવ્યો છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે બાકીના જે ગેમ ઝોન છે અને અન્ય જે બિલ્ડિંગો જે છે તે હાલમાં સીલ કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી છે, પરંતુ આવા જે બિલ્ડિંગના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ ક્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.